lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકવીસ એક બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન મહાવીર આ જાપ કરવો જોઈએ અને હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ તાંત્રિક પાસે તાવીજ, દોરો, ધાગો બાંધવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સુહાગન સ્ત્રીને વસ્ત્ર ભેટમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ધનનો દુરુપયોગ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું દેવું નહીં કરવું. કોઈની પાસે ઉછીના પૈસા નહીં લેવા કે બેંકથી લોન લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને હનુમાનજીને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના નાના બાળકો પર ગુસ્સો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમની જરૂરિયાત પૂછીને પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરો અને એમાંથી કચરો નીકળે તો એ કચરો ગમે ત્યાં નહીં નાખતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ પ્રાણીને, જાનવરને વાગ્યું છે ને ઈજા થઈ છે તો આવા જાનવરની સારવાર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજન કરવાની થાળીમાં ભોજન એઠું નહીં રાખતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મંદિરમાં પતાસાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ થોડી મસૂરની દાળ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનું સેવન તમારે નથી કરવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિની મદદ કરવી જોઈએ.
અને એમાં પણ જો ખાસ પગેથી લંગડો હોય ને તો એની મદદ ખાસ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ ભાઈની ઈર્ષ્યા બિલકુલ નહીં કરવી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને ભગવાનને લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે ક્યાંય પણ ફરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને મીઠી વસ્તુ કોઈને ખાવા માટે આપવી પણ જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હનુમાન મંદિરે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ વાંચવો જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈ ને એનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પોલીસ અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા, એની સાથે વાદ વિવાદ આજે મોંઘો પડી શકે છે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.